શું ખેડૂત મિત્રો, અત્યારે હવે તમારે લણણીની સિઝન તમારે નજીક આવી રહી છે, તો હવે તમે આગળ એમ વિચારતા હશો ને કે શિયાળુ પાકમાં આપણે શું પહેલેથી તકેદારી રાખવી જેથી કોઈ આગળ જતા આપણને વાંધો ના આવે. જેમ કે સુકારો માટે આપણે પહેલેથી સીડ ટ્રીટમેન્ટ કરવી, એટલે કે પટ આપવા માટે શું કરવું. તો ખેડૂત મિત્રો, આજનો આ વીડિયો આખો જોજો, જેથી તમને ખબર પડશે કે આપણે આગળ હવે શું પગલાં ભરવા જેથી આપણી ખેતી થોડીક સદ્ધર બને અને આપણને થોડોક ફાયદો થાય. તો જય હિન્દ મારા ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર પટેલ ઓમ. તમારા બધાનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Umavati Krushi Jagatમાં. આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ કે જેનાથી આપણને ઘણો બધો ફાયદો થાય છે. આજે આપણો વિષય છે શિયાળુ પાકમાં શું કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આપણે ચણાની. તેની અંદર આવે છે પિયત અને બિન પિયત. આપણે જો સગવડ સારી હોય પિયતની તો આપણે વધારે ભાર તો પિયત ઉપર જ આપવું જોઈએ અને બિન પિયત થાય તો આપણે બિન પિયત પણ કરવા જોઈએ. કારણ કે આપણે જો બિન પિયત કરીએ તો તેની અંદર આપણે ઉપાડતી વખતે કે હાર્વેસ્ટિંગ કરતી વખતે તેનો કોસ્ટ ઓછો આવે છે, જે પિયતની અંદર થોડો કોસ્ટ તેનો વધી જાય છે. આની અંદર આપણે પ્રખ્યાત વેરાયટી છે જીજેજી થ્રી, જીજેજી ફાઈવ. બિન પિયતની અંદર વેરાયટી છે જીજેજી વન અને જીજેજી ટુ. હવે વાત કરીએ આપણે ધાણાની. આની અંદર વેરાયટી છે જીસીઆર વન, જીસીઆર ટુ. એવું નહીં ખેડૂત મિત્રો, મેં અહીંયા લખેલી છે એટલે સારી જ છે, પરંતુ તમારા એરિયાની અંદર જે વધારે પ્રચલિત હોય, તમારા એરિયાની અંદર જે વધારે સુટેબલ હોય, એટલે કે જે ઉગે સારી, જેની અંદર પેસ્ટ ને ડિઝીઝ ઓછી આવે તે તમારે વાપરવાની છે. હવે વાત કરીએ આપણે ડુંગળીની, જીઓ વન, જીઓ ટુ. પછી આવે છે ઘઉંની અંદર જીડબલ્યુ ચારસો છન્નું, એટલે કે આ ટુકડા ઘઉં તરીકે પણ કહેવાય છે. ભાલ અને ઘેડ વિસ્તારની અંદર આ સૌથી પ્રચલિત ઘઉં છે. તેનું ઉત્પાદન પણ સારું છે અને તેની પેટર્ન પણ કરાવેલી છે. આ બીજા છે ગુજરાતભરની અંદર પ્રસિદ્ધ ઘઉં હોય તો લોક વન. પછી છે જીરું જીસી ફોર, જીસી ફાઈવ, તે પણ એક સારી વેરાયટી છે. તો ખેડૂત મિત્રો, હવે સૌ પ્રથમ વાત કરી લઈએ, પહેલા તમારે જમીનની ચકાસણી કરાવવાની, જેથી ખબર પડે કે તમારા જમીનની અંદર શું શું ન્યુટ્રિશિયન ઘટે છે, કયા કયા મેજર તત્વો ઘટે છે. એટલે કે જો તમારે ઘટતું હોય, જેટલું પણ ઘટતું હોય તેટલું જ એનપીકે અને ડીએપી આપવું. ઘઉંની અંદર ડીએપી આપવું એ જરૂરી છે, એટલા માટે પણ જેટલું જોઈએ એટલું જ આપવું, ન કે વધારે કે ન કે ઓછું. પછી તમે લીંબોડી અને એરંડીનો ખોળ પણ આપી શકો છો, જે તમારું organic તત્વ જમીનની અંદર વધારવામાં મદદ કરશે. હવે વાત કરીએ ચણા અને ધાણાના સુકારા ન આવે તે માટે. તમને બધાને ખબર જ હશે કે બહુ મોટો પ્રશ્ન છે ચણા અને ધાણાની અંદર સુકારો આવવાનો. થાયરમ અને મેટાલિક પ્લસ મેન્કોજેબનો આપણે જો પટ આપીએ તો તેની અંદર ઘણો સારો ફાયદો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, બસ આજના આ વિડીયોમાં આપણે આજલી આટલી જ વાત કરીશું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો. આવા જ વીડિયો જોવા માટે આ નીચે ચેનલને લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, તેનો કલર ચેન્જ કરી નાખજો અને આ વિડીયોને તમારા જેવા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો. જય જવાન, જય કિસાન.